નમસ્કાર ખેડૂત મિત્રો, આપણી યુટ્યુબ ચેનલ સૌરાષ્ટ્ર એગ્રીટેકની અંદર આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. આજે જે આપણે વાત કરવાના છીએ એ છે, હવે પછી ચોમાસું બેસી જાય પછી આપણે ડુંગળીનું ખાસ કરીને વાવેતર કરતા હોઈએ તો ડુંગળીનું જે વાવેતર છે એની અંદર આપણે કઈ વેરાયટી સિલેક્ટ કરવી જોઈએ, પાયામાં કયા કયા ખાતર નાખવા જોઈએ, કઈ કઈ દવાના સ્પ્રે કરવા પડે અને સારી ક્વોલિટીની આપણે ડુંગળી પકવી શકીએ અને સારામાં સારું પ્રોડક્શન કરી શકીએ તેના અંતર્ગત આપણે કયા કયા પગલાં લેવા એ વિશે આજે આપણે વાત કરવી છે. તો આપણે વાત કરીએ એની પહેલાં ખેડૂત મિત્રો, આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દઈએ, જેથી આગળ નવી નવી જે કાંઈ ઇન્ફોર્મેશન આવવાની છે એ તમારા સુધી ઝડપથી પહોંચી રહે. ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો આપણે ડુંગળીનું વાવેતર જે છે એ ચોમાસા સિઝન દરમિયાન કરતા હોઈએ તો ઝાઝો જે આપણો દાવ જે કાંઈ આપણે વાતાવરણ જે છે, તો ખેડૂત મિત્રો, ચોમાસા સિઝન દરમિયાન આપણે જ્યારે કોઈ પણ પાકનું વાવેતર કરતા હોઈએ ત્યારે ત્યારે ઝાઝો આધાર આપણે ચોમાસા સિઝનના વાતાવરણ ઉપર રાખીએ છીએ, પરંતુ એની અંદર ઘણા બધા એવા સાધનો છે કે જે આપણે એમને હેન્ડલ કરી અને એની સામે આપણે રક્ષણ પહોંચી પહોંચાડી શકીએ. તો સૌપ્રથમ તો ડુંગળીનું વાવેતર જે છે એ આપણે ચોમાસું બેસે પંદર જૂન સરકારની તારીખ જે છે એ પ્રમાણે જો કદાચ બેસી ગયું હોય તો આપણે ડુંગળીનું જે વાવેતર છે એ બેથી ત્રણ વરસાદ પડી જાય, એટલે કે સીઝન આપણે વાતાવરણની અંદર પૂરતો ભેજ અને વાતાવરણ થોડુંક ઠંડુ થાય એટલે કે એક મહિના કે એક મહિનાની આસપાસ જવા દઈએ અને પછી એટલે કે પંદર જુલાઈ પછી આપણે ડુંગળીનું વાવેતર જે છે એ કરી શકીએ છીએ. આ વાતથી ડુંગળી ક્યારે વાવવી, કયા સમયે વાવવી અને કઈ વેરાયટી વાવવી એ પણ હું આજે તમને થોડીક માહિતી આપું છું. સૌપ્રથમ ખેડૂત મિત્રો, સારામાં સારી જે વેરાયટીઓ છે એ હું તમને જણાવું છું. એમાંની એક વેરાયટી જે છે એ છે પંચગંગા કંપનીનું સરદાર. આ સરદાર વેરાયટી જે છે એ ચોમાસા દરમિયાન અનુકૂળ છે, સારા ઉત્પાદન આપે છે અને સારા બજારની અંદર ભાવ પણ એના મળી રહે છે અને ટાઈમસર પાકી જાય છે. એટલે કે જો તમે ફેર રોપણી કરીને વાવતા હોય તો એંશીથી લઈ અને પંચાણું દિવસ સુધીમાં એ પાકે છે. અને જો ડાયરેક્ટ આપણે છાંટણીની ડુંગળી ડાયરેક્ટ કરતા હોઈએ તો એ એકસો વીસ દિવસ આજુબાજુનો ટાઈમ લે છે. બીજી પંચગંગાની એક વેરાયટી આવે છે, એનું નામ છે બાદશાહ. આ વેરાયટી જે છે એ પણ ચોમાસા માટે અનુકૂળ વેરાયટી છે અને સારું પ્રોડક્શન આપે છે અને બજારમાં સારા ભાવ છે. ત્યારબાદ એની અંદર બાદશાહ છે જે એ ફેર રોપણી જો તમે કરતા હોય તો એ પણ એંશી પંચ્યાસી દિવસથી લઈ અને નેવું પંચાણુંથી સો દિવસ સુધીમાં એ પાકી જતું હોય છે અને ફેર રોપણીમાં એકસો વીસથી એકસો ત્રીસ દિવસ લેતું હોય છે. ત્યારબાદ આપણે ખેડૂત મિત્રો વાત કરીએ તો કલશ કંપનીનું એકસો પાંત્રીસ, આ વેરાયટી બહુ સારી વેરાયટી છે અને મેં પોતે ગયા વર્ષે એ વેરાયટી કરેલી હતી તો પ્રોડક્શન એકદમ સારું છે, સારામાં સારું પ્રોડક્શન મળે છે. બીજા નંબરમાં એના જે પાકવાના દિવસો છે એ ફેર રોપણી કરી અને જો તમે વાવેતર કરતા હોય તો એંશીથી પંચ્યાસી દિવસ લે છે અને ડાયરેક્ટ છાંટણી કરતા હોય તો એકસો વીસ દિવસ આજુબાજુ એ પાકી જાય છે. તો એકસો પાંત્રીસ કલર સીડ્સનું બહુ સારી વેરાયટી છે. ત્યારબાદ આપણે વાત કરીએ તો ઇલોરાનું ચાઇના કિંગ, આ વેરાયટી પણ બહુ સારી વેરાયટી છે અને એ પણ સમયસર એટલે કે ફેર રોપણી બાદ પંચ્યાસીથી પંચાણું સો દિવસની વચ્ચે પાકી જાય છે અને જો છાંટણીની આપણે કરતા હોય તો એ એકસો વીસ દિવસ આજુબાજુ પાકી જાય છે. ત્યારબાદ જે વેરાયટી છે એ છે કૃતિકા. કૃતિકા વેરાયટી પણ બહુ સારી વેરાયટી છે, એ પણ ઝડપથી પાકી જાય અને સારામાં સારું પ્રોડક્શન આપતી હોય તો તળાજા અને મહુવાની જે ખેડૂતો છે એ સારામાં સારું કૃતિકાનું પણ વાવેતર કરતા હોય છે. તો કૃતિકા જે છે એ પણ સારી વેરાયટી છે. આ ચાર પાંચ જે વેરાયટીઓ છે એ સારી વેરાયટી મને જેનો અનુભવ છે એ મેં તમને જણાવ્યું છે. બીજી પણ ઘણી કંપનીની વેરાયટીઓ સારી હોય છે, પરંતુ આજે જે મને ખબર છે આ ચારથી પાંચ વેરાયટી એ ચોમાસા વાવેતર દરમિયાન સારામાં સારું પરફોર્મન્સ આપે છે. ત્યારબાદ ખેડૂત મિત્રો આપણે વાત કરીએ તો વાવેતર સમયે આપણે કયું કયું ખાતર નાખવું, ખાસ કરીને ખેડૂત મિત્રો એમાં જ ઘૂંસવાતા હોય છે કે આપણે કયું ખાતર નાખવું, કેટલું નાખવું અને કઈ રીતના નાખવું. તો ખેડૂત મિત્રો સૌપ્રથમ તો જે આપણે ખાતર વાપરતા હોય તો એમાં ઘણા ખેડૂત મિત્રો એવું કહેતા હોય છે કે એમાં થોડુંક પૂછવાનું હોય, ડીએપીને કબાર બત્રી અઢી વીઘા એક થેલી નાખી દેવાની એટલે થઈ ગયું. પણ ખેડૂત મિત્રો ખરેખર એવું નથી. ખરેખર જે છે એ આપણે ઘરે જમતા હોય તો એની અંદર શાક, રોટલી, દાળ ભાત, સંભારો, છાશ, પાપડ એ બધી વસ્તુની આપણે જરૂર પડતી હોય. તો એવી રીતના કોઈ પણ પાક હોય એને બધાય તત્વોની જરૂર પડે. બધાય તત્વો એટલે કેટલા તત્વ? સોળ તત્વ જે છે એ અત્યારે પ્લાન્ટ લેતા હોય તો એમાંથી આપણે નાખીએ ડીએપી એટલે કે નાઇટ્રોજન અને ફોસ્ફરસ. બાર બત્રીસ સોળ નાખીએ તો નાઇટ્રોજન, ફોસ્ફરસ ને પોટાશ. તો બે બાકીના જે બધા તત્વો છે એ એ ક્યાં લેવા જવાના? પછી આપણે કહીએ કે ભાઈ મારે જે પાક છે એમાં મેં અઢી વીઘે એક થેલી ડીએપી નાખ્યું ને તોય કાંઈ રિઝલ્ટ નથી, ડીએપીમાં હવે કાંઈ રહ્યું જ નથી. અથવા તો કે બાર બત્રીસ સોળમાં હવે જે પહેલાં જે બાર બત્રીસ સોળ આવતું હતું એવું અત્યારે નથી આવતું. પણ એની પાછળના ખેડૂત મિત્રો કારણ છે. પહેલાં આપણે દેશી ખાતર અને રાસાયણિક ખાતર બંનેનો સંયુક્ત રીતે ઉપયોગ કરતા હતા. અત્યારે આપણે ખાલી રાસાયણિક ખાતર ઉપર આપણે નિર્ભર રહેવું પડે છે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ તો કોઈ પણ કંપની સારી કંપની હોય એનું માઇક્રોન્યુટ્રિયન્ટ પાયાની અંદર વાપરવું ફરજિયાત છે. બીજું ઓર્ગેનિક કાર્બન હોય, માઇકોરાજા હોય, હ્યુમિક એસિડ હોય, એમિનો એસિડ હોય, આ જે બધા જે અલગ અલગ પ્રકારના જે તત્વો છે બધી ઘણી કંપનીની અંદર સારામાં સારી ક્વોલિટીમાં આવે છે. માની લો કે ટાટા કંપનીની હોય તો ટાટા કંપનીમાં રાલી ગોલ્ડ આવે છે, એની અંદર હ્યુમિક એસિડ, એમિનો એસિડ ને માઇકોરાજા આવી રીતના આવે છે. એ પ્રોડક્ટ પણ હું તમને આમાં દેખાડીશ બાજુમાં. જો અત્યારે આપણે જે બતાવીએ છીએ એ છે એ રાલી ગોલ્ડ છે. ત્યારબાદ કોરોમંડળનું આપદા ગોલ્ડ જે છે એની અંદર ઓર્ગેનિક કાર્બન આવે છે, બરાબર? એ પણ જો આ સાઈડમાં છે એ તમે જોઈ લ્યો. ત્યારબાદ યુપીએલ કંપનીનું એક આવે છે, મને નામ નહીં ખબર, પણ યુપીએલનું પણ એક ઓર્ગેનિક કાર્બન આવે છે, તો એ પણ વાપરવું જોઈએ. અને ડીએપી કે બાર બત્રીસ સોળ તમે અઢી વીઘાએ થેલી વાપરતા હોય એની જગ્યાએ ચાર વીઘે પાંચ વીઘે થેલી વાપરો છો વાપરશો ને તો એના કરતાં તમને સારામાં સારા રિઝલ્ટ મળશે. જે તમે જૂની સિસ્ટમ પ્રમાણે હાલતા હતા, ખર્ચ વધારવાનું નથી કહેતો હું, ખર્ચ ઘટાડવાનું કહું છું. તમે જે અઢી વીઘાએ થેલી વાપરતા હતા, મણ ખાતર જે વીઘે વાપરતા હતા સોળ ગુઠાના વીઘામાં, એની જગ્યાએ તમારે દસથી બાર કિલો જ ડીએપી અથવા તો બાર બત્રી વાપરવાનું છે. અને એ જે ખર્ચ બચે એનું તમારે માઇક્રો ઓર્ગેનિઝમ છે, કોઈ પણ જાતનું માઇક્રો ન્યુટ્રિયન્ટ હોય, એમિનો એસિડ છે, હુમિક એસિડ છે, માઇકોરાજા છે, આવા બધા અલગ અલગ પ્રકારના કંપનીના ભલામણ મુજબના ડોઝ વાપરવા જોઈએ. આવી રીતના જો તમે પાયાની અંદર ખાતર વાપરશો ને તો આગળ જતાં તમારી જે ડુંગળી છે એની અંદર રોગ જીવાત આવવાના પ્રશ્નો થોડાક ઓછા રહેશે બીજાની સરખામણીએ, અને એકંદરે તમારે દવાના સ્પ્રે પણ ઓછા કરવા પડશે.
ત્યારબાદ વાવેતર થઈ ગયું, જર્મિનેશન આવી ગયું, ઉગી અને ડુંગળીનું છાંટિયું છે એ જમીન લેવલની બહાર આવી ગયું હોય, એ સમયમાં સૌથી મોટો પ્રશ્ન આવે, જો વરસાદ પડતો હોય તો રોપ ઊભો સુકાઈ જતો હોય છે. તો એવા સંજોગોમાં ખેડૂત મિત્રો બીએસએફ કંપનીનું કેબરિયો ટોપ એ છાંટવું જોઈએ અને સાથે સાથે કોઈ પણ સારી મીડિયમ પ્રકારની ઇન્સેક્ટિસાઇડ એટલે કે પ્રોફેનોસાઇપર છે, ડેલ્ટામેથ્રિન છે, સાયપરમેથ્રિન છે, આવું ઇન્સેક્ટિસાઇડ અને કેબરિયોટોપ બીએસએફનું અથવા તો સિજેન્ટાનું ફંજીસાઇડ એક જે આવે છે એ રિડોમિલ ગોલ્ડ, આ બંનેમાંથી કોઈ પણ એક ફંજીસાઇડ અને કોઈ પણ સારી મીડિયમ પ્રકારની ઇન્સેક્ટિસાઇડનો પહેલો સ્પ્રે કરવો જોઈએ. અને એની સાથે સાથે જો તમે પાયાની અંદર માઇક્રો ઓર્ગેનિઝમ ન વાપર્યા હોય તો એની ઉપરથી સ્પ્રે કરવો જોઈએ કોઈ પણ સારી કંપનીના માઇક્રો ન્યુટ્રિયન્ટનો. ત્યારબાદ ડુંગળી આપણી વીસેક દિવસની પચીસ દિવસની થતી હોય અને ડુંગળીની અંદર જે આપણે નીચે ગાંઠ બંધાવવાનું ચાલુ થાય ત્રીસથી પાંત્રીસ દિવસે, ચાલીસ દિવસ આજુબાજુ, ત્યારે મેગ્નેશિયમ છે, પોટાશ છે, સલ્ફર છે, એનો હળવો ડોઝ આપવો જોઈએ. અને ત્યાર પછી આગળ જતાં જતાં જે કાંઈ અનુકૂળ વાતાવરણ હોય એ પ્રમાણે ડુંગળીની અંદર રોગ આવતા હોઈએ છે. તો એમાં સૌથી મોટા રોગની તમને વાત કરી દઉં તો ઉપરથી ચડ આપણે જે સડ જે હોય છે એ એનો બળાવો થતો હોય તો એના માટે બેસ્ટમાં બેસ્ટ રિઝલ્ટ છે કેબોરિયોટોપનું. પછી જો વધારે પ્રમાણમાં વરસાદ હોય અને રોપની અંદર એક સૌથી મોટો પ્રશ્ન જે બેથી ત્રણ વર્ષ પહેલાં જે આવ્યો હતો, જલેબીના ઘૂસરા જેવો રોપ થાય અને પછી એ પડી જાય ક્યારાની અંદર અને પછી એ સુકાઈ જતો હોય પીળો થઈને, તો એના માટે ઘરડા કંપનીનો રોડો જે આવે છે એના રિઝલ્ટ સારા છે, અથવા તો યુપીએલ કંપનીનો રનમન જે આવે છે એના પણ રિઝલ્ટ સારા છે. ત્યારબાદ ડુંગળીની અંદર બીજી જે વસ્તુ ઇન્સેક્ટિસાઇડની અંદર આવે છે એ મોનસ્ટોપ કરીને થ્રિપ્સ આવે છે. તો થ્રિપ્સની અંદર આપણે કઈ કઈ દવા છાંટવી જોઈએ? તો થ્રિપ્સની અંદર ઘરડા કંપનીનું એંસી ટકા ફિપ્રોનિલ ક્વાર્ટ્સ આવે છે અથવા તો બાયર કંપનીનું જમ્પ આવે છે. ત્યારબાદ ઘરડા કંપનીનું પોલિશ પાવડર જે આવે છે એના રિઝલ્ટ પણ સારા છે.
પોલિશનું જે માપ છે એ પાંચ ગ્રામ એક પંપની અંદર છે અને ક્વાર્ટ્સનું જે માપ છે એ બે ગ્રામ એક પંપની અંદર છે. ત્યારબાદ બીજી કંપનીની માની લો કે બાયરના લેસન્ટા આવે છે, એનું પાંચ ગ્રામનું માપ છે એક પંપની અંદર, એ પણ સારો રિઝલ્ટ આપે છે, એ પણ આપણે છંટકાવ કરવો જોઈએ. હું તમને હજી ખેડૂત મિત્રો ગમે તેટલું સમજાવું, પણ અમુક જે વસ્તુ છે એ કુદરત આધારિત છે. આજે વરસાદ કેટલો પડશે, વાતાવરણ કાલ સવારે કેવું થશે એ મને ખબર નથી, તમને પણ ખબર નથી. એટલે કોઈ પણ જે પાક આપણે જે અત્યારે વાવતા હોય તો એમાં ઝાઝો જે આધાર છે એ કુદરત ઉપર રાખવો રાખવો પડે એમ છે આપણે. પરંતુ જે અમુક વાતાવરણ છે એની સામે આપણે કેમિકલ ટ્રીટમેન્ટથી અમુક અંશે આપણે એમને સુધારો કરી શકીએ. તો વાતાવરણ જેવું હોય એ પ્રમાણે આપણે દવાનો છંટકાવ કરવો જોઈએ. થ્રિપ્સ હોય તો થ્રિપ્સની દવા છાંટવી જોઈએ. કોઈ પણ જાતનો ફંજીસાઇડનો પ્રોબ્લેમ હોય, માની લો કે મૂળિયા કાળા પડી અને સુકાઈ જતો હોય, ઊભો છોડ સુકાઈ જતો હોય, પીળો પડતો હોય, ઉપરથી સડનો ભરાવો હોય, એવા સંજોગોમાં સારી કંપનીના ફંજીસાઇડ છાંટવા જોઈએ. તમારે રોપ સુકાઈ જતો હોય અને પછી તમે પોલિટીન સી અથવા તો કોઈ પણ ઇન્સેક્ટિસાઇડ લઈને વાડીએ જાઓ અને છાંટો, પછી એમ કહો કે ભાઈ રેનીશભાઈ રિઝલ્ટ તો કાંઈ આવ્યું નહીં, આ પોલિટીન સી છે એ એમાં હવે પહેલાં જેવું કાંઈ નથી આવતું. પણ ખરેખર ખેડૂત મિત્રો જે કાંઈ રોગ છે એની તમે દવા છાંટો તો તમને રિઝલ્ટ મળે. આપણે ડૉક્ટર પાસે જઈએ અને આપણે એમ કહીએ કે ભાઈ મને પેટમાં દુખે છે અને એ તમને દવા આપે કળતરની, તો કંઈ પેટમાં દુખતું બંધ થાય નહીં. એટલે આવી વાત છે. ઘણા ખેડૂત મિત્રો સમજી વિચારી અને બે જણાને પૂછી અને પછી દવાનો વપરાશ કરતા હોય. એમ આપણે પણ બે જણાને આપણને ખ્યાલ ન હોય તો બે જણાને પૂછી અને પછી આપણે દવા છાંટવી જોઈએ. અને છેલ્લે જ્યારે આપણે ડુંગળીને પાકવાના પચીસક દિવસની વાર હોય તો એ સમય દરમિયાન આપણે પોટાશ છે, સલ્ફર છે, મેગ્નેશિયમ છે, કેલ્શિયમ છે, આવા બધા છેલ્લા દિવસોની અંદર બેથી ત્રણ પાન આપણે જ્યારે ડુંગળીને પાવાના બાકી હોય ત્યારે આવા ખાતરનો સ્પ્રે અથવા તો જમીનની અંદર આપવું જોઈએ. એની પહેલાં ખેડૂત મિત્રો મારે તમને એક વાત કરવાની જે મેઇન હતી એ બાકી રહી ગઈ છે. ડુંગળીની અંદર એક એવું ટેકનિકલ આવે છે, એ ટેકનિકલનું નામ છે પેટ્રાબ્યુટાકોલાઝોલ ચાલીસ ટકા. આ જે ટેકનિકલ છે ખેડૂત મિત્રો, એનો સ્પ્રે જો તમે છાંટડીનું વાવેતર કર્યું હોય તો પહેલો ડોઝ પચાસ દિવસે અને બીજો ડોઝ જે છે એ તમારે સિત્તેરથી પંચોતેર દિવસે નાખવો. આ જે ટેકનિકલ છે ને એનું પ્રોડક્શન લેવામાં સારામાં સારું પરફોર્મન્સ છે. અને આ હું નથી કહેતો, આ ગવર્મેન્ટના એક રિસર્ચર ના આંકડા છે. જે કંઈ તમે પ્રોડક્શન લ્યો છો એની અંદર ઓછામાં ઓછું ત્રીસ ટકા, વીસથી ત્રીસ ટકા તમારું પ્રોડક્શન છે એ વધશે. અને સારી કંપનીની અંદર, ઘણી કંપનીની અંદર આ ટેકનિકલ આવે છે, અલગ અલગ નામથી આવતું હોય. માની લો કે એક્સેલ જે છે એનું ગ્રુપ છે સુમિટોમો, એની અંદર વિદ્યુત નામથી આવે છે. બેસ્ટ ગ્રોની અંદર ડોંગલ નામથી આવે છે. આવી રીતના ઘણી કંપનીની અંદર, સારી કંપનીની અંદર આવે છે. બીજું જે સુમિટોમોનું મેઇન ગ્રુપ છે એની અંદર બલ્બ જેવું ખોખું આવે છે, એનું નામ મને એક્ઝેક્ટ નહીં ખબર, પણ એ બધી સારી કંપનીની અંદર આ જે પેટ્રાબ્યુટાકોલાઝોલ ચાલીસ ટકા જે છે એ મળે છે. અને આના સ્પ્રે તમે જો કરશો, બે સ્પ્રે, તો સારામાં સારા રિઝલ્ટ મળશે. અને ફેર રોપણી પછી જો તમે વાપરતા હોય તો પહેલો સ્પ્રે જે છે એ ચાલીસ દિવસે, બીજો બીજો જે સ્પ્રે છે સાઠ દિવસે, આવી રીતના સમયગાળા વીસ દિવસનો વચ્ચે સમયગાળો રાખી અને બે સ્પ્રે તમે જો કરશો તો તમને સારામાં સારું રિઝલ્ટ મળશે. અને જે તમે ડુંગળી એવરેજ જે ઉતરતી હશે એના કરતાં વીસથી ત્રીસ ટકા વધારે એનું પ્રોડક્શન આપશે. ખેડૂત મિત્રો, આવી નવી ઇન્ફોર્મેશન જોવા માટે આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરો, તો આગળ જતાં સારી જે નવી નવી જે કોઈ કોઈ પણ ઇન્ફોર્મેશન આવતી હોય એ તમારા સુધી ઝડપથી પહોંચી રહે. Thank you. જય હિન્દ, જય કિસાન.